ઉનાળાની શરૂઆત થતાની સાથે જ ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે ભર ઉનાળે ટ્રાફિક જવાનોને ગરમીથી રાહત આપવા માટે AC હેલ્મેટ આપવામાં આવ્યો, જેથી ઠંડા મગજ સાથે તેઓ પોતાની ફરજ બજાવી શકે.
શાસન અને અનુશાસનમાં એટલો ફરક છે કે જ્યારે વ્યક્તિ નીતિ નિયમ કાયદાનું ઉલ્લંઘન કરતો હોય ત્યારે તેના ઉપર શાસન થાય અને અનુશાસન એટલે કે વ્યક્તિને એક વખત નીતિ નિયમોની ખબર હોય તે પછી આ નિયમોનું પાલન કરવામાં કોઈ હાજર હોય કે ના હોય, પણ અનુશાસિત વ્યક્તિ નિયમોનું પાલન કરશે. ટ્રાફિક નિયમો બાબતે ઘણા લોકો નિયમોનું પાલન કરતા નથી. તેમને નિયમોનું પાલન કરાવવા માટે શહેરમાં ચાર રસ્તા ઉપર ટ્રાફિક પોલીસને ઊભું રહેવું પડે છે. સામાન્ય દિવસોમાં તો ઠીક છે, પણ હવે જે ભર ઉનાળો શરૂ થયો છે ત્યારે ગરમીમાં ટ્રાફિક પોલીસની ફરજ બજાવવી મુશ્કેલીરૂપ થતી હોય છે. તેથી ગત વર્ષથી ટ્રાફિક વિભાગને ગરમીના દિવસો દરમિયાન સુવિધા સ્વરૂપ AC હેલ્મેટ આપવાની શરૂઆત થઈ હતી. શહેરમાં ઉનાળાની કાળઝાળ ગરમીએ જોર પકડ્યું છે અને આવી પરિસ્થિતિમાં ટ્રાફિક પોલીસ જવાનો માટે ફરજ બજાવવું એક પડકારરૂપ બની રહે છે. VADODARA ટ્રાફિક વિભાગે ટ્રાફિક જવાનોને AC હેલ્મેટ આપવાની શરૂઆત કરી છે, જે ગરમીમાં ઠંડકનો આશરો આપશે. 7-8 કલાક સુધી ઠંડક આપતું આ ચાર્જેબલ હેલ્મેટ છે, જે ઇલેક્ટ્રિકલ ચાર્જેબલ છે અને એક વખત ચાર્જ કર્યા પછી 7-8 કલાક સુધી ઠંડક આપે છે. ટ્રાફિક પોલીસ જવાન દ્વારા આનંદ વ્યક્ત કર્યો હતા અને ઉનાળાની અસહ્ય ગરમીમાં AC હેલ્મેટ અમારા માટે આશીર્વાદ સમાન છે. માથું ઠંડુ રહે છે, શરીર પણ તેની સકારાત્મક અસર થાય છે, તેમ તેમણે જણાવ્યું હતું.
આ હેલ્મેટ એટલે આપવામાં આવે છે જે હમણાં જે આ ગરમી વધી રહી છે, એટલે હમણાં જે આ ચાર રસ્તા પરથી તમે આ ડ્યુટી બજાવી છે, તમે ગરમી લાગે તો કોઈ આપણે ઊભું રહેવાની, તમે જો કોઈ છાંયડાવાળી કોઈ જગ્યા નથી. આ તડકામાં આપણે ઊભા રહીએ, રોડ જે ડામરા રોડ છે એમાં ગરમી એટલી બધી થતી હોય છે, આપણે ડિહાઇડ્રેટ થઈ જાય. એટલે હેલ્મેટના લીધે છે ને માથામાં થોડી ઠંડક રહે છે, બોડીનું ટેમ્પરેચર થોડું જળવાઈ રહે છે. હેલ્મેટમાં એવું છે કે આપણે એકવાર બેટરી આની ચાર્જ કરીએ જે તો 8 કલાક સુધીનું બેકઅપ હોય છે, એટલે ચાલી જાય. તમારે 4 કલાક સુધી કન્ટિન્યુ આનું ઠંડક આપી રહે છે. બસ આપણે આ છે ઠંડક રહે, તાપથી થોડી રક્ષણ મળે અને ઠંડક રહે છે માથામાં, અને આપણે બોડી ડિહાઇડ્રેટ થતાં બચી શકે. આમ શિયાળામાં છે અંદર ઓપ્શન બીજા બી બનેલા, પણ મોટા શિયાળા ઉનાળામાં બહુ ખાસ ફાયદાકારક છે.
આજે ગરમી જે પ્રમાણે શરૂ થઈ ગઈ છે તો ટ્રાફિક પોલીસને ચાર રસ્તા વચ્ચે ઊભું રહેવું મુશ્કેલ હોય છે, કારણ કે ડામરની ગરમી હોય, વ્હીકલની ગરમી હોય, આકાશની ગરમી હોય, એવા કિસ્સામાં લાંબા ગાળા સુધી ઊભું રહેવું મુશ્કેલ હોય છે. એમાં આ AC હેલ્મેટ એમને ખૂબ ઉપયોગી બને છે. એમાં 8 કલાકની બેટરી બેકઅપ હોય છે અને એમને સમયાંતરે એમની અનુકૂળતા મુજબ એ લોકો એનો ઉપયોગ કરતા હોય છે. અને આ AC હેલ્મેટનું એટલું વજન હોતું નથી, પરંતુ વજનની સામે તેની જે ઠંડક આપવાની કાર્યક્ષમતા છે એનાથી એમના કામગીરીમાં અને એમની સ્વાસ્થ્યમાં ફરક પડે છે. આ ગરમીને કારણે એમને ઇન્સ્ટ્રક્શનમાં પહેલી તો એ આપી છે કે એમણે અવશ્ય AC હેલ્મેટ પહેરવું અને ત્યાં ઉપરાંત એમનું પેટ ખાલી ના રહે અને સમયાંતરે પાણી પીતા રહે એ એમને સૂચના આપવામાં આવી છે. હું DM Vyas, ACP traffic, Vadodara શહેર.